Hello, good morning. મારું નામ બોડા રીતમ. આજે અમે તમને નાટક. Hello, good morning. My name is Laksodi. આજે તમને નાટક કરીને બતાવીશ.
Hello, good morning. My name is Goldo Satish. આજે અમે તમને નાટક કરીને બતાવીશ.
હેલો, ગુડ મોર્નિંગ. મારું નામ સીતા પ્રવીણ છે. આજે અમે તમને નાટક કરીને બતાવશું.
હેલો, ગુડ મોર્નિંગ. મારું નામ છે રૂપારેલી અમર. આજે હું તમને નાટક કરીને બતાવીશ. હેલો, ગુડ મોર્નિંગ. મારું નામ છે ભીમા પ્રીત. આજે હું તમને નાટક કરીને બતાવીશ.
Hello, good morning. My name is Sanjay. આજે અમે તમને નાટક કરીને બતાવીશું.
Good morning, sir. Good morning, sit down. ચાલો, શ્લોક બોલી. આંખો બંધ. એક સાથે શ્લોક સ્ટાર્ટ. અસ્તુ.
Coming, sir.
Yes. આટલું લેટ કેમ?
સર, કાલ બહાર ગયા તો ઉઠવા મોડું થઈ ગયું.
ઓકે, ચાલો, હાજરીમાં ધ્યાન આપજો. ચાલો, રોલ નંબર એક, રોલ નંબર બે, રોલ નંબર ત્રણ,
પ્રેઝન્ટ.
પ્રેઝન્ટ.
રોલ નંબર ચાર, રોલ નંબર પાંચ,
નથી આવ્યો.
પ્રેઝન્ટ.
રોલ નંબર છ, રોલ નંબર સાત.
પ્રેઝન્ટ.
પ્રેઝન્ટ.
ચાલો, હોમવર્ક ચેક કરવા માટે પહેલી લાઈન ઊભી થાવ.
નથી સહી સર.
કાં શું કામ? વાંચીને પાંચ મિનિટ કરો. ચાલો, રીધમ ઊભો થા. આપણું રાષ્ટ્રીય પક્ષી કયું છે?
મોર.
બેસો, સાચો જવાબ. પ્રીત, આપણું રાષ્ટ્રીય ફૂલ કયું છે?
કમળ.
બેસો, સાચો જવાબ. હિત, આપણું રાષ્ટ્રીય પ્રાણી કયું છે?
વાઘ.
બેસો, સાચો જવાબ. દક્ષ, આપણી રાષ્ટ્રીય રમત કઈ છે?
હોકી.
બેસો, સાચો જવાબ. મન, આપણું રાષ્ટ્રીય નાણું કયું છે?
એક રૂપિયાનો સિક્કો.
બેસો, સાચો જવાબ. સતીશ, આપણું રાષ્ટ્રીય વૃક્ષ કયું છે?
વડ.
સાચો જવાબ. બેસો. ચાલો, બ્રેક.
ઘડિયાળ ખોવાઈ ગઈ છે.
બધા આવે ત્યારે હું તને શોધી આપું. યસ, બોલો.
સર, મારી ઘડિયાળ.
હું તારી ઘડિયાળ તો શોધી આપું, પણ મારી એક શરત છે. જ્યાં સુધી હું કહું નહીં ત્યાં સુધી કોઈ આંખો ખોલવી નહીં.
Okay sir.
ઊભા થાઓ અને આંખો બંધ કરો. ચાલો, આંખો ખોલો. આલે મન બેટા, તારી ઘડિયાળ.
દસ વર્ષ પછી. નમસ્તે સાહેબ.
તું કોણ? હું તને નથી ઓળખતો.
જો તે દિવસે ઘડિયાળના ઘડિયાળ ચોરીના આરોગ્યમાં મને બચાવી હોત તો મારી જિંદગી બગડી જાત.
તે દિવસે મારી પણ આંખો બંધ હતી, તેથી મને પણ ખબર નથી કે તે ચોર કોણ છે. આનું નામ સાચા શિક્ષક. વંદન આવા શિક્ષકને.